નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના કરનાળી સુપ્રસિદ્ધ કુબેર ભંડારી મહાદેવ મંદિરે ગત રાત્રિના 12થી કુબેર દાદાના કપાટ દર્શન માટે ખુલ્લા મુકાયા હતા. આજે જેઠ માસ બુધવારી અમાસ હોય ત્યારે ભક્તો દર્શન માટે ઉમટ્યા. કુબેર દાદાને આજે લીલા ખજૂરનો શણગાર કરાયો. ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. બુધવારી અમાસ નિમિત્તે કુબેર દાદાને લીલા ખજૂરનો શણગાર કરવામાં આવ્યો હતો. હર હર મહાદેવ, જય જય કુબેરના નામથી મંદિરના પરિસર ગુંજી ઉઠ્યું. ગત તારીખ 12/6/2025ના રોજ અમદાવાદથી લંડન પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અનેક લોકોના પરિવારે સ્વજનો ગુમાવ્યા છે. એવા તમામને કુબેર મંદિર તેમજ ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પે એવી કુબેર દાદાને પ્રાર્થના કરી હતી. 2 દિવસથી સર્વત્ર વધુ વરસાદ પડવાથી ભક્તો દર્શન માટે ઓછા જોવા મળ્યા, પરંતુ કુબેર દાદાની શ્રદ્ધા હોય છે, વરસાદમાં પણ ભક્તોના કુબેર દાદાના દર્શનાર્થે આવ્યા હતા. દર અમાસે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મંદિરના કપાટ ખુલતા જ ભક્તોની લાંબી કતારો જોવા મળી. ભાવિ ભક્તો દ્વારા કુબેર દાદાના દર્શન સાથે નર્મદામાં સ્નાન કરી ધન્યતા અનુભવી હતી.